રામોત્સવ સમિતિ, હળવદ દ્વારા આયોજિત રામજન્મોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું, સાધુ સંતો ઉપસ્થિત રહેલ. દસથી વધારે વિવિધ ફ્લોટ, ઠંડા પાણીની વ્યવસ્થા, કડક પોલીસ બંદોબસ્ત, વિવિધ વેશભૂષા સાથે નાના બાળકો હળવદ લક્ષ્મીનારાયણ મંદિરથી સરા રોડ, વૈજનાથ મહાદેવ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી. રિપોર્ટર સંતોષભાઈ ઓગાનિયા, હળવદ.
हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
હળવદની જાહેર જનતાને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રભુ શ્રી રામનું ભવ્યથી ભવ્ય શોભાયાત્રા લક્ષ્મીનારાયણ ચોકથી થઈને સરાનાકા થઈ વૈદ્યનાથ મંદિર સુધી જવાની છે. આ ત્રીજું વર્ષ છે અને આપ સૌ જોઈ શકો છો કે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે અને ભારેમાં ભારે લોકો આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. આવી આવી તે રીતે સારામાં સારા સારા વાતાવરણમાં આવું નવું આયોજન થતું રહે તેવી દરેક આયોજકોને પણ શુભેચ્છાઓ અને નગરજનોને પણ આવા જ મુજબ બધા લોકો આવા કાર્યક્રમમાં જોડાય અને દેશભક્તિની સાથોસાથ આપણા જે પારંપરિક તહેવારો છે તે હર્ષોલ્લાસથી ઉજવાય તેવી દરેકને વિનંતી.
બે હજાર પચીસથી બાર તારીખ સુધી રામોત્સવ હળવદની અંદર અવિરત ચાલવાનો છે. ત્રીસ ત્રણથી વિસ્તાર સહ કાર્યકર્તાઓ ભગવાન રામની પધરામણી કરે છે અને ભગવાન રામનો સંદેશ ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચે. ભગવાન રામના જે આદર્શ જીવન ચરિત્ર છે તે જીવન ચરિત્ર ઘર ઘર સુધી પહોંચે, જન જન સુધી પહોંચે એવા પ્રયત્ન કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા છે. આજે તેતાલીસ ડિગ્રી ગરમીમાં બપોરે સાડા ત્રણ કલાકે હજારોની જનમેદની હળવદના મુખ્ય માર્ગો પર ઉમટી પડી છે અને હળવદ રામમય બની અને ભગવાન રામના વિચારો થઈ લઈ અને પાવન થઈ રહ્યા છે. અને આજે આ યાત્રા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થશે અને બાર તારીખે હનુમાન જયંતિના દિવસે યુવાનોને લઈ એક કાર્યક્રમ કરવાનો છે કે હળવદ તાલુકાની દસ ટીમો કબડ્ડી સ્પર્ધામાં ભાગ લેશે અને છેલ્લે એને પારિતોષિક અને દંડની પણ સ્પર્ધા રાખવાની છે અને યુવાનોમાં દેશભક્તિનો ભાવ જાગૃત થાય એવા આશયથી આ સ્પર્ધા કરવાની છે.